પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં ભડકેલી હિંસા બાદ ત્યાં રહેતા અનેક હિન્દુ પરિવારોએ પલાયન કર્યું છે. હિંસાથી પીડિત આ પરિવારો સાથે રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુલાકાત કરી હતી. આજે ફરી રાજ્યપાલ આ પીડિત પરિવારોને મળીને તેમની વ્યથા સાંભળી સાંત્વના આપશે. રાજ્યપાલની સાથે સાથે માનવ અધિકાર આયોગ અને મહિલા આયોગની ટીમ પણ આ પીડિત પરિવારો સાથે મુલાકાત કરશે. હિંસાથી પ્રભાવિત વિસ્તારનો પ્રવાસ કરીને પીડિતોને મળશે, તો એનએચઆરસીની ટીમ આજે શરણાર્થી શિબિરોમાં રહેતા પીડિત પરિવારો સાથે મુલાકાત કરી રિપોર્ટ રજૂ કરશે અને તેમના પુનર્વસન વિશે ચર્ચા કરશે. એનએચઆરસીએ મુર્શિદાબાદમાં વક્ફ સંશોધન બિલના વિરોધમાં થયેલી હિંસાની ગંભીરતાને જોતા તપાસ માટે ટીમને મોકલી છે. રાષ્ટ્રીય મહિલા પંચે પશ્ચિમ બંગાળમાં થયેલ હિંસાને ચિંતાજનક ગણાવી છે.
देखिए, अगर कुछ गलत होता है और महिलाओं के साथ अगर उनका उत्पीड़न होता है तो सबसे पहले राष्ट्रीय महिला आयोग उसका संज्ञान लेता है। यहाँ पर भी ऐसी खबरें मिली है, पर उसके लिए उन महिलाओं के साथ मिलना होगा, बातचीत करनी होगी। राष्ट्रीय महिला आयोग उन महिलाओं के सुरक्षा के लिए और उनके सम्मान के लिए जो हमारे अधिकार में है वो सभी कदम हम उठाएंगे।